ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદરમાં 85 જગ્યાએ યોગ ક્લાસ નિઃશુલ્ક ચલાવવામાં આવી રહ્યા છે. તેના માધ્યમથી પોરબંદરવાસીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને વધુ મજબૂત બનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે આવા યોગ ટ્રેનરોને તૈયાર કરવા માટે તાલીમનું આયોજન થયું હતું. જિલ્લા કોઓર્ડિનેટર જીવાભાઈ ખોટીના માર્ગદર્શન નીચે પોરબંદર જિલ્લા યોગ કોચ ચયનભાઈ જોશીની નીચે તૈયાર થયેલા નવા યોગા ટ્રેનરને કમાલબાગ મુકામે યોગ ટ્રેનર તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા.
લાગતી એજ ઓનલી નંબર છે, only is a one number. એટલે એજ ઇફેક્ટ કોઈને નથી કરતી. ઘણા બધા એમ કે કે આપણે હવે ઘયડા થઈ ગયા, તો એ મહત્વ નથી. ઘયડા નથી થયા. ઘયડા કોણ? શું ઘયડા? બોડી, જ્યાં સુધી તમે યોગા કરશો, જ્યાં સુધી તમારી હોબી જીવિત છે, ત્યાં સુધી તમે ઘયડા નથી. હા, તમે પોતાને નકારાત્મક માનશો કે ના ના, આપણાથી નહીં થાય, તો એ નકારાત્મક, એ પછી આપણે ના કરી શકીએ. થાય જ, જેટલા યંગ લોકો કરી શકે, આપણે બી કરી શકીએ છીએ. એટલા મારી એજ અત્યારે 50 છે.